નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં આઈ સ્કૂલનો શુભારંભ પાદરાના ધારાસભ્ય તેમજ આત્મીય ધામ બાકરોલના પરમ પૂજ્ય સંતો તેમજ સ્કૂલના સંચાલકોની ઉપસ્થિતિમાં સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. પાદરાના તાજપુરા રોડ પર આઈ સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. દેશભરમાં વિવિધ રાજ્યોમાં નવસો ને પંચોતેર જેટલી આ સંસ્થાની સ્કૂલો આવેલી છે, ત્યારે પાદરામાં એન્ટરટેઇનમેન્ટ સાથે એજ્યુકેશન મળી રહે, તે પણ નાના બાળકો, નાના ભૂલકાઓને આ જ્ઞાન પીરસવામાં આવે તે હેતુસર સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સ્કૂલના ડાયરેક્ટર હર્ષલ સિસોદિયા તથા રિંકલ પરમાર દ્વારા સ્કૂલની શુભારંભ કરવામાં આવ્યો છે. આજે ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો હતો, જેમાં આત્મીય ધામ બાકરોલના પરમ પૂજ્ય શ્રી ગુરુપ્રસાદજી સ્વામી તથા પરમ પૂજ્ય શ્રી તીર્થ સ્વરૂપ સ્વામી સહિત શ્રીજી ચરણ સ્વામી તથા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સ્કૂલના સંચાલકોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહાનુભાવોનું સ્કૂલ તેમજ મેનેજમેન્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આવેલા સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા હતા.
આજરોજ પાદરા ખાતે ધ આઈ સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તમામ સંચાલકશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે આ પ્રકારની સ્કૂલોનું જે પાદરામાં નવી નવી શરૂઆત થઈ રહી છે, તેનાથી પાદરાના બાળકોનો ખૂબ જ વિકાસ થશે અને તેઓને અભ્યાસ, એજ્યુકેશન માટે ખૂબ જ ફાયદો થશે. તો આવી શરૂઆત, જે નવી શરૂઆત થાય છે, તે તમામને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સૌને અંતરના જય શ્રી સ્વામિનારાયણ. આ સ્કૂલની એક વધુ શાખા, નવસો પંચોતેર શાખા સમગ્ર ભારત વર્ષમાં છે. એમાં પાદરા મહાનગરના આંગણે એક સરસ મજાની શાખાનું આજે સુંદર ઉદ્ઘાટન થયું. એ કાર્યક્રમમાં આવવાનું સદભાગ્ય મળ્યું, ખૂબ આનંદ થયો. કેર, કમિટમેન્ટ અને ક્રિએટિવિટીના સ્લોગન સાથે સમાજની સાચી સેવા કરવા માટેના એક અભિગમ દ્વારા હર્ષલભાઈને તેઓના બનેવી દ્વારા એક સુંદર પાદરાનગરના નાના નાના દીકરાઓને સંસ્કાર સિંચન થાય, એની યશસ્વી કારકિર્દી પ્રાપ્ત થાય. નાનો છોડ છે એ કુમળો છોડ છે, અને અત્યારથી જેવો ટ્રેન કરીએ તો ટ્રેન થઈને વટવૃક્ષ બની શકે. એમ એની સાથોસાથ એજ્યુકેશનની સાથોસાથ સંસ્કારનું પણ વટવૃક્ષ બને અને સાચા ભારત દેશના એક સારા નાગરિક બની શકે અને સાચા અર્થમાં એક યશસ્વી કારકિર્દી પ્રાપ્ત કરી શકે એ ભગવાન સ્વામિનારાયણ અને સૌ આરાધ્ય દેવી દેવતાના ચરણોમાં અંતરની પ્રાર્થના. સૌને અંતરના જય સ્વામિનારાયણ. આ જે સંચાલકો છે તેઓને પણ ભગવાન ખૂબ બળ આપે અને સાચી સેવા કરીને, સાચું એજ્યુકેશન આપીને એ સાચા અર્થમાં સાચું રાષ્ટ્ર નિર્માણ કરે એ ભગવાનના શ્રીચરણોમાં તેઓ વતી પણ અંતરની પ્રાર્થના. સૌને અંતરના જય સ્વામિનારાયણ.
કેર, કમિટમેન્ટ અને ક્રિએટિવિટી સાથે હાઈસ્કૂલનું ઉદ્ઘાટન વડોદરામાં પાદરા ખાતે થઈ ગયું છે. વડોદરાના વડોદરાના નજીક પાદરામાં હાઈસ્કૂલ સિવાયમાં કોઈ ઓપ્શન વધારે ના હોય એવું પ્રકારનું નિર્માણ થાય ત્યારે હાઈસ્કૂલ એ કમિટમેન્ટ લઈને પાદરામાં આવી ગયું છે. ત્યારે unique bridge system, B A C S, R A C system, નવી જે ટેકનોલોજી છે એના સિસ્ટમથી અમે આ શૈક્ષણિક કાર્ય પૂર્ણ કરી રહ્યા છે. અમારી ઓલરેડી દેશભરમાં નવસો ને પંચોતેર બ્રાન્ચ છે અને આ નવસો છોતેરમી બ્રાન્ચ પાદરા ખાતે ઓપનિંગ થઈ ગયું છે. આનાથી પાદરાના લોકલ વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતના શિક્ષણ મળશે, એમને ખૂબ સારી રીતના એટમોસ્ફિયર મળશે, પ્લેઇંગ એરિયા સાથે પોતે મોબાઈલ ટેકનોલોજી સાથે જોડીને એજ્યુમેટા મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી હાઈસ્કૂલમાં ભણતર પૂર્ણ કરી શકશે. વિદ્યાર્થી એ ભવિષ્ય છે, એના માટે હાઈસ્કૂલ એ બેસ્ટ ઓપ્શન છે. એટલે સૌ પાદરા નગરજનોને હું વિનંતી કરું છું કે હાઈસ્કૂલમાં આપ વિઝિટ લો અને એકવાર વિદ્યાર્થીઓને અવશ્ય અહીંયા પાઠવો.
I am Rashmi Barot, center center head of this I school Padra branch. आज हमने इस नए आई स्कूल का उद्घाटन किया है पादरा ब्रांच में। यहाँ पे जो भी फैसिलिटीज़ हैं, मैं आज आपको उनसे अवगत कराना चाहती हूँ कि यहाँ पे हम लोग नए एक्सपीरियंस के साथ आ रहे हैं। I have an experience of nineteen years in this line. तो जो भी हमारा एक्सपीरियंस है, हम लोग इस आई स्कूल में डेवलप करने वाले हैं। बच्चों का फिजिकल डेवलपमेंट, बच्चों का मेंटली, उनका कम्युनिकेशन स्किल, सब कुछ हम इस ब्रांच में बच्चों को प्रोवाइड कराएंगे। आगे बच्चों को न्यू टीचिंग एड्स, उनका जो भी, if you know about that phonics, हम बच्चों को फोनिक्स के साथ आगे लेके जाएंगे, नई एक्टिविटीज़ के साथ आगे लेके जाएंगे, ताकि बच्चों को नया एक्सपोजर मिल सके, बच्चों का जो एक अच्छा प्लेटफॉर्म बिल्ड हो सके। उसके लिए हम यहाँ पे पूरे अपने एफर्ट्स लगाएंगे। हमारी जो टीम है, it's totally trained, Missus Karishma Tilwa, Missus Aarti Patel and all that आरमासी, सब जो है यहाँ पे ट्रेन फैकल्टीज हैं। तो आपके बच्चे को please enroll your kids at here. हम हमें आपका सपोर्ट चाहिए हमारी ग्रोथ के लिए, तब हम आपको सपोर्ट करेंगे आपके बच्चे के ग्रोथ के लिए। Thank you very much.